સયાજીગંજ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિસ્તારોમાંથી ખોવાયેલા મોબાઈલ શોધીને તેઓને મૂળ માલિકને આપ્યા હતા. સયાજીગંજ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. શહેરના વિવિધ વિસ્તારમાંથી ખોવાયેલા મોબાઈલ વ્યક્તિઓને પરત અપાયા. અંદાજિત ચુમ્માળીસ જેટલા ખોવાયેલા મોબાઈલ પોલીસે શોધી મૂળ માલિકોને સોંપ્યા. વડોદરા શહેર સયાજીગંજ પોલીસની સરાહનીય કામગીરી. એસીપી, પીઆઈ સ્ટાફ હાજર રહ્યો હતો.
સયાજીગંજ પોલીસ સ્ટેશનના આંગણે મહેરબાન સીપી સાહેબની સૂચનાથી એક સ્પેશિયલ સ્ક્વોડ બનાવવામાં આવેલો, કારણ કે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને યુનિવર્સિટી આવેલા હોય તો લોકોના વારંવાર મોબાઈલ ખોવાઈ જવાના, પડી જવાની ઘટનાઓ બનતી હોય, તો આ સ્કોડે પોતાની ખૂબ જ મહેનત લઈ અને કામગીરી કરેલ છે અને આજરોજ પિસ્તાલીસ જેટલા મોબાઈલ લોકોને સુપરત કરેલ છે. આ અગાઉ પણ ત્રણ વખત આ વર્ષની અંદર લોકોના ખોવાયેલા, પડી ગયેલા મોબાઈલો છે એ સુપ્રત કરેલ છે. તો સયાજીગંજ પોલીસ સ્ટેશનની પોલીસને હું ખૂબ ખૂબ બિરદાવું છું.
ઘણી ખુશ છું because હું અહીંયા કોલેજમાં જ એમએસ યુનિવર્સિટીથી છું, ફેકલ્ટી ઓફ સાયન્સથી, ડિપાર્ટમેન્ટ ઓફ માઇક્રોબાયોલોજી. એન્ડ મારું બી ઓલમોસ્ટ ગર્લ્સ હોસ્ટેલ પાસેથી જ મિસિંગ થયો હતો ફોન. તો ઘણો ડેટા છે, અમારા ડેઝર્ટેશનના ડેટા હોય, પ્રેક્ટિકલ એક્ઝામ્સના ડેટા હોય, તો ઘણું બધું ફોનમાં જ રાખેલું હોય. સો મિસિંગ હતું તો બહુ તકલીફમાં હતા. બે મહિના જે મારા હતા એ બી ટફ હતા, બટ લકીલી મારો ફોન મળી ગયો, thanks to the police station, કે એમણે બહુ સારું એવું કામ કર્યું અને ઘણા લોકોના મારી સાથે ફોન પરત કરાયા.